Hi guys, good morning, welcome to my new blog. તો આજે અમારે જવાનું છે એક ખાસ મુલાકાત માટે, તો ચાલો તમને ત્યાં મુલાકાત કરશું તે તમને બતાવીશું.
ચાલો આપણે સૌ પહેલા દાદાના દર્શન કરીએ, પછી નીકળીએ. જય પંચમુખી હનુમાન દાદા.
હસો થોડા, હસો મિત્ર. પતળી નહીં હોય થોડી. રેડી છે?
બસ.
ફેર પડે, ક્લિયરિટી સારી હશે. કોકન ભાર ના પડે.
બેસી બેસી જો. ચલો. SB Hindustani ટીમને મળવા આવી ગયા છીએ. જય માતાજી. જય માતાજી છે.
સ્ટોરી મેન્શન કરી હોય ને આરામથી થાય સીધી સીધી, ખબર માં એલાવ હતો. શેર કરશે ને એટલે ભાઈ એક સ્ટોરી આવશે, એ સીધે સીધી સ્ટોરી કરી જશે. ગમે તે મૂકવી હોય, ગમે તે ના મૂકવી હોય, આ ભાઉબામાં મેસેજ નાખો.
આજે અમે કુમતાજીની મુલાકાતમાં આવ્યા હતા, તો બધા ભાઈઓ શૂટિંગમાં ગયેલા હતા, એટલે અમે થોડીક અહીં ઓફિસેથી ખરીદી કરી અને નીકળીએ હવે. ચાલો હવે ચા પીવા.
હાડો. આજે SB Hindustani ટીમને મળવા આવ્યા હતા, પણ બધા ભાઈઓ હાજર નહીં, બધા ભાઈઓ શૂટિંગમાં ગયેલા છે. તો ચાલો હરીભાઈની ચા પી આવી આજે તો.
ચાલો તારે હરીભાઈની ચા પી આવીએ.
ચલો હડો. તો બધા ભાઈઓ હાજર નથી, તો ફરી આવીશું મળવા માટે. SB toy, આ પણ ફૂમતાજીની જ છે. તો ખોલો. એક બીજી આપો રી. લો, ચા પીઓ.
ચાલો હરીભાઈની ચા પીએ. દીકરા, તાર ચા પી? ના પીવી.
મિત્રા, ચા પીવી છે તારે? તારે ના પીવાય ચા. ચાલો, ફૂમતાજીના આજે તેમના ઘરે જવાનું છે. જોઈએ ભેગા થાય છે કે નહીં થતા ભેગા.
હા, પાંચ પાંચ થઈ
પેલા સુધી જાજે થોડું. પેલા સુધી જાજે એટલે
અમને પૂછવું હતું મારે.
પૂછજો બા.
બાઈક બે બંધ.
ના હાય.
હમ.
પેલા ભાઈ બેઠા છે એ પૂછો આગળ.
હા.
પેલા ગલ્લા પેલી બાજુ.
એ નહીં અત્યારે આપણે ફૂમતાજી. નહીં. ના, ફૂમતાજી મળવું છે.
હમ, અત્યારે ના મળે.
કેટલા વાગે મળે?
હવે હજુ 6 વાગ્યા છે.
6થી?
6થી પછી વિડીયો ચાલુ હોય એટલે કટ પડે એટલે મળે.
હાલ વિડીયો ચાલુ તો?
આ તો બાર જિલ્લામાં અમે.
હા, મમ્મી છે. હા, લગે
સવારે મળે આમ?
હે?
સવારે.
સવા કેટલા વાગે મળે?
ચાલો, ફરી આવીશું મુલાકાત કરવા માટે. આજે ફૂમતાજી હાજર નહીં. મિત્રા શું કરે છે? ખાય છે આઈસ્ક્રીમ?
મારે ચમચી લાવો.
લ્યો. મિત્રાને તો બહાર ઉડે હે.
બાબા, એ ના ખવાય.
કાકા થઈ રહ્યા તમારે?
શું આવ્યું મિત્રાને?
ડાયનાસોર આવ્યું કે નહીં? કેટલી સોમલ સોમર આઈ ને તે આપણે કંબુ આયા ત્યાં દેખાણી નહીં.
એની પર હળવી હેડ.
ચમ એનું પર આવડી હતી, એટલી અવળી હેડે. એ આખી બહાર નીકળી જાય તારું ઉતાળી હેડી છે.
શું કરો છો?
પાલક પકોડા બનાયા છે.
આવતો પેલે એમ પાટણથી?
તો.
લ્યો મરચા.
ગરમ ગરમ હે.
કેવી મજા આવે ખાવાની?
હાડા આવે ના હાડા મુકા ભાઈ, અમારે ખાઈ દઉં.
ફૂમતાજી ના ભેગા થયા, આપણે તો ફેરો માથે પડ્યો નહીં.
કોઈ ફેરો માથે નહીં પડ્યો. હરી ભારી ચા પીધી, પછી એને શું દુકાનનું નામ હતું?
SB shopping.
એ શોપિંગમાં ફર્યા, અમને તો જવાનું વસૂલ થઈ ગયું હો. ખરીદી કરી થોડી.
તો હવે ફરી આપણને તારીખ આપી છે, ફરી જવાનું છે.
આવો હવે તો સમય આલ્યો મળવા જવાનો અને તારીખ પણ આપી.
આપણે ફરી આપણે નક્કી કરવું પડશે કે આપણે ક્યારે જવું ફરી મળવા SB Hindustani ટીમને.
તો આપણે ફરી આપણને તારીખ આપી છે, એ તારીખે આપણે મળવા જઈશું અને બ્લોગ બનાવીશું અને મળીએ એક આગલા વિડીયોમાં. અમારો આજનો વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. Thank you for watching.